હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 31 મે 2025ને શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે બે માર્કેટના ભાવ જણાવીશું, તેમાં ગોંડલ માર્કેટ યાર્ડ અને ઊંઝા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1371 રૂપિયા. રાયડો 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081 રૂપિયા. એરંડા 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1247 રૂપિયા. વાલ દેશી 311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 911. તુવેર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. સોળી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. અડદ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. મગ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691. મકાઈ 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. સોયાબીન 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831 રૂપિયા. મેથી 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 961 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511 રૂપિયા. ઈસબગુલ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2041 રૂપિયા. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. શેણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા. શેણ્યા સફેદ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1771. ડુંગળી સફેદ 54 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 188 રૂપિયા. ડુંગળી લાલ 61 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 251 રૂપિયા. મરચાં સૂકા 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. ઘઉં લોકવન 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 522 રૂપિયા.
ઘઉં ટુકડા 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571 રૂપિયા. મગફળી 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571 રૂપિયા. મગફળી નવી 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331. કપાસ 1221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506 રૂપિયા. જીરું 2401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4061 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે, અથવા તો એક લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સુવાદાણા 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. ઈસબગુલ 1871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2625. અજમો 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2551 રૂપિયા. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7040 રૂપિયા. જીરું 3475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે બે માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.